દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 17મી સપ્ટેમ્બરે આવી રહેલા જન્મદિનને લઈ સુરત ભાજપના સંનિષ્ઠ નેતા અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી દ્વારા અનોખી ઉજવણી કરાનાર હોય, જેને લઈ પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. આગામી 17મી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની સેવા દિવસ તરીકે ઉજવણી કરાનાર છે. સુરત પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી દ્વારા સેવા દિવસ તરીકે ઉજવવાની કામગીરી દરમિયાન પશ્ચિમ વિધાનસભા વિસ્તારની અનેક સંસ્થાઓ દ્વારા ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ લેવા પણ અપીલ કરાઈ છે, જેને લઈ સુરતમાં પૂર્ણેશ મોદી દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી અપાઈ હતી.
17 સપ્ટેમ્બર 2024, વિશ્વના નેતા, હિન્દુસ્તાનના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. આ સેવા દિવસની ઉજવણી 167 સુરત પશ્ચિમ વિધાનસભાના કાર્યકર્તાઓ બધા કરી રહ્યા છે, જેમાં મુખ્યત્વે 2500થી વધુ વેપારીઓ, જાહેર જનતાને 2,74,000 જેટલા લોકોને ડિસ્કાઉન્ટનો લાભ અપાશે. 374 જેટલા ગણેશ મંડળોમાં એમના દીર્ઘાયુ આયુષ્ય માટે મહાઆરતી કરવામાં આવશે. આમ સમગ્ર પશ્ચિમ વિધાનસભામાં મોદી સાહેબનો જન્મદિવસ આ વિવિધ પ્રકારે યોજવાનું આયોજન છે, જેમાં મુખ્યત્વે ભાવાર્થ ગરીબ માણસને, જરૂરિયાતમંદ માણસને અને મધ્યમ વર્ગના માણસને આ ડિસ્કાઉન્ટનો લાભ મળે એવો શુભ હેતુ એમાં રહ્યો છે. અને એમાં સુરત પશ્ચિમ વિધાનસભાની જે ટીમ જે છે એ ટીમ છેલ્લા 15 દિવસથી સતત ખડે પગે આ કાર્યક્રમમાં જોતરાઈ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.